ધન સંપદા, શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. શુભં કરોતિ કલ્યાણમ આરોગ્યં ધન સંપદા. શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ નમોસ્તુતે. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
એનએમડી ન્યૂઝ નેટવર્કના આ એવોર્ડ ફંક્શનમાં
ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, જેઓ પણ આમંત્રણને માન આપી આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે તેઓનું સ્વાગત કરવા હું આમંત્રિત કરું દીપકભાઈ પટેલ, ડાયરેક્ટર અને એડિટર, એનએમડી ન્યૂઝ નર્મદા અને પત્રકાર શ્રી, ન્યૂઝ 18 ગુજરાત. જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગતની વધામણી કરીએ. ધારીખેડા નર્મદા સુગરના ચેરમેન અને નર્મદા જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, પત્રકાર છે. અનિલભાઈ પટેલ, ઈટીવીના પત્રકાર છે. તો
ન્યૂઝ નેટવર્ક નર્મદા દ્વારા આયોજિત નર્મદા રત્ન એવોર્ડ 2024, સૌજન્ય સુરક્ષા સેતુ સોસાયટી, નર્મદા પોલીસ, લક્ષમ હોન્ડા રાજપીપળા, શ્રી અલ્કેશસિંહ જે ગોહિલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત સન્માન્ય અને આપણા સૌના વડીલ એવા ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, ધારીખેડા સુગરના ચેરમેન, દૂધધારાના ચેરમેન અને ભાજપાના નર્મદા જિલ્લાના પ્રમુખ શ્રી એવા ઘનશ્યામભાઈ પટેલ સાહેબ, આપણા સૌના વડીલ અને પૂર્વ ધારાસભ્ય શ્રી એવા પીડીભાઈ વસાવા સાહેબ, સાથે મંચસ્થ ઉપસ્થિત શાસ્ત્રી મહારાજ, કથાકાર, સાથે સાથે રાજપીપળા નગરપાલિકાના પ્રમુખ શ્રી એવા ધર્મિષ્ઠાબેન પટેલ, પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ, સાથે નર્મદા જિલ્લા આપના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા ડીઆરડીના નિયામક એવા જાદવ સાહેબ, સાથે ડોક્ટર તુષારભાઈ, સાથે મંચસ્થ તમામ વડીલ મુરબ્બીઓ અને તમામ આગેવાનો, સાથે સાથે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર શૈક્ષણિક સંસ્થાઓના સંચાલકશ્રીઓ, સામાજિક સંસ્થાઓના આગેવાનશ્રીઓ, પોલીસ અધિકારીઓ અને તમામ વડીલો, યુવાનો અને માતા બહેનો, આજના આ કાર્યક્રમમાં જે પણ લોકોએ ઉત્કૃષ્ટ કાર્ય પોતાની કામગીરી કરી છે, એમને અભિનંદન આપવા માટે અને એમને એક પ્રોત્સાહન આપવા માટેનું અમને આમંત્રણ જ્યારે મળ્યું ત્યારે ખરેખર અમે પણ આનંદની લાગણી અનુભવીએ છીએ. અને વર્ષોથી, છેલ્લા 9 વર્ષથી આનું આયોજન કરનાર, એમના આયોજન કરતા એવા ગજેન્દ્રસિંહ ગોહિલજી, દીપકભાઈ પટેલ અને પટવારીજીને પણ, પ્રવીણભાઈ પટવારીજીને પણ હું અભિનંદન આપું છું. અહીં જે રીતના ઘનશ્યામભાઈએ કીધું કે તમામ પ્રકારના લોકો આપણે આજે અહીં ઉપસ્થિત થયા છે. જે રીતે લોકશાહીના ચાર સ્તંભ છે, વિધાયિકા હોય, એક્ઝિક્યુટિવ એટલે કાર્યપ્રણાલિકા હોય, જ્યુડિશરી એટલે ન્યાય પ્રણાલિકા હોય કે મીડિયા પત્રકારિતા હોય, તો તમામ વર્ગના લોકો આજે ભેગા થઈને આપણે પ્રોત્સાહન આપવાનો આ કાર્યક્રમમાં આપણે સૌ બધાને પ્રોત્સાહન અને ઇનામ રૂપે આજે આનાથી પણ વધારે સારી કાર્યવાહી થાય, કામગીરી કરે એ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત થયા છો ત્યારે ચોક્કસ આવનારા દિવસોમાં આનાથી પણ વધુ સારી કામગીરી આપણા નર્મદા જિલ્લામાં લોકહિતની થાય. જે પણ સરકારની નીતિઓ હોય, કાર્યપ્રણાલિકા હોય, જે પણ પરિયોજના હોય, લોકો સુધી પહોંચે અને લોકોની પણ જે સમસ્યા હોય, પ્રશ્નો હોય, તમારા અને અમારા સૌના માધ્યમથી સરકાર સુધી પહોંચે અને વધારે ને વધારે સારું નર્મદાના લોકોના હિત માટેના કામો આવનાર દિવસોમાં પણ થાય એ જ અપેક્ષા સાથે આપ સૌનો, જે પણ લોકોએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે અને જેમને આજે અહીંથી એવોર્ડ ભારત રત્ન, નર્મદા રત્ન મળવાના છે, આવનાર દિવસોમાં એ લોકો આવનારી સમયમાં સારામાં સારી કામગીરી કરે અને ભારત રત્ન સુધી નર્મદા જિલ્લામાંથી જાય એવા અભિનંદન અને શુભકામનાઓ સાથે આજે અમને આમંત્રિત કર્યા, અમારું સન્માન કર્યું અને અમને જે બોલવાની તક આપી એ બદલ આયોજક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ સહ આભાર માનનીય ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ, આપ પણ અત્રે ઉપસ્થિત રહ્યા અને ખૂબ સુંદર વક્તવ્ય અત્રે કાર્યક્રમને અનુરૂપ પ્રસ્તુત કર્યું છે બદલ. અને હવે આજના કાર્યક્રમના અધ્યક્ષ અને આપણા ભરૂચ મત વિસ્તારના સાંસદ એવા મનસુખભાઈ વસાવા સાહેબને પણ આમંત્રિત કરું કે તેઓ પણ જ્યારે અત્રે ઉપસ્થિત છે ત્યારે આજના આ એવોર્ડ ફંક્શન કાર્યક્રમને અનુરૂપ પોતાનું ઉદ્બોધન પ્રસ્તુત કરે. શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. બે મોંગરા માતા કી, બે મોંગરા માતા કી. તમે જોરથી જય નહીં બોલાવો તો અટકવાનું નથી. હા, 5 કે 10 જ ગણ બોલાવે છે, બધાય બોલાવવું પડે હવે. ભારત માતા કી, હર હર મહાદેવ. શ્રાવણ મહિનો ચાલે છે એટલે મહાદેવને યાદ કરવા પડે. 3 દિવસ બાકી છે, એને પ્રાર્થના કરી હોય તો કરી લેજો મહાદેવને, પછી એક વર્ષ લાગશે પછી. આજે નર્મદા જિલ્લામાં વિવિધ ક્ષેત્રોમાં કામ કરનારા શ્રેષ્ઠીઓનો સન્માન એનએમડી તથા વિવિધ સંસ્થાઓ દ્વારા યોજવામાં આવ્યો છે. આ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના બધા ના વડીલ અને પૂર્વ ધારાસભ્ય અને આદિવાસી સેવા સંઘ કેળવણી મંડળના મંત્રી આદરણીય પીડી વસાવા સાહેબ, ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય, પ્રજાના પ્રશ્નો માટે સતત જાગૃત એવા શ્રી ચૈતરભાઈ વસાવા, જેઓ વર્ષોથી મારી સાથે કામ કરે છે એવા સહકારી આગેવાન, બે બે સંસ્થાનું સફળ સંચાલન કરે છે, ધારીખેડા સુગર ફેક્ટરી અને દૂધધારા ડેરીના પણ ચેરમેન અને ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, જેઓના પિતાશ્રીના માર્ગે આગળ વધી રહ્યા છે ને આપણા નર્મદા જિલ્લા જ નહીં, આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય. આધ્યાત્મિક ક્ષેત્રે મહાભારત, રામાયણ કે ભાગવત, ગુરુ લીલામૃત, આવા અલગ અલગ વિષય પર કથાનું રસપાન કરાવતા એવા વિરંચી પ્રસાદ શાસ્ત્રીજીના સુપુત્ર જયદેવભાઈજી, તેઓ પણ ખૂબ સુંદર કથા કરે છે. ઉપરાંત ડોક્ટર સાહેબ, ડોક્ટર એટલે ડોક્ટર, એક ક્ષેત્રના નિષ્ણાંત ને બધા ક્ષેત્રના નિષ્ણાંત ડોક્ટર સાહેબ તથા નગરપાલિકાના બેન પ્રમુખ ધર્મિષ્ઠાબેન, ઉપરાંત પૂર્વ પ્રમુખ કુલદીપભાઈ, બીઆરડી નિયામક જાદવ સાહેબ, આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ, ઉપરાંત પત્રકાર મિત્રો, પત્રકારોને તો કોઈ એક જ પાર્ટી અમારા જેવું ના હોય, કેટલાક તો બે બે ચેનલોનું સંચાલન કરે છે, એ કરે છે ને, એવા સૌ પત્રકાર મિત્રો અને સામે આપણું સન્માન કેટલાક અધિકારીનું થઈને બાકી જો બાકી છે. હવે કોણ કોણ છે એ જો આ લોકોએ પેપર ફોડી નથી, પણ જે પણ હશે તે યોગ્ય રીતના એમણે વિચાર્યું હશે. જિલ્લાની અંદર જેઓ ખૂબ સુંદર કામગીરી કરે છે એવા લોકોનું આજે સન્માન થવાનું છે. એ મારા અગાઉ બધા જ મહાનુભાવોએ કીધું તે પ્રકારે છેલ્લા 9 વર્ષથી આ પ્રકારની સુંદર કામગીરી થઈ રહી છે. અને પીડી સાહેબે કીધું તે પ્રકારે કોઈ કામ કરે કે ના કરે, પણ જે લોકો શ્રેષ્ઠ કામગીરી કરવી છે એ કરે જ જાય છે, સન્માન મળે કે ના મળે. ને કોકે કહ્યું છે ને, કોઈ કવિએ કહ્યું છે કે કોઈ લેખકે કહ્યું, મહેશભાઈ મને ખબર નથી, પણ એટલું મેં વાંચ્યું છે કે કદર કરનાર કામ કરનારની રાહ જોતો નથી.
જે માણસે કામ કરવું છે એ કદર થાય કે નહીં થાય, સન્માન થાય કે નહીં થાય, એની પરવા કર્યા વગર કામ કરે જાય છે. આજે સંસારની અંદર આવા ઘણા બધા માણસો છે, પરંતુ નર્મદા જિલ્લા માટે એટલું ચોક્કસ કહું કે જે લોકો સારી કામગીરી કરે છે એનું જો સન્માન કરવામાં આવે, એને કદર કરવામાં આવે, તો એને કામ કરવાનું વધુ બળ મળે, કામ કરવા માટે વધુ ઉત્સાહથી કામ કરે. અહીંયા કેટલાક અધિકારીને આપણે કર્યું, સન્માન કર્યું અને ભૂતકાળમાં પણ કરતા આવ્યા છે. અને દેશના લેવલે કે રાજ્ય લેવલે પણ આવા રાષ્ટ્રપતિ એવોર્ડ પણ ઘણા બધા લોકોને સારી કામગીરી કરે છે એવા લોકોને મળે છે, રાજ્યપાલના હસ્તે પણ મળે છે. તો આ સન્માન જે સારું કામ કરે છે એ જરૂરી હોય છે. એમાંથી કેટલાક લોકો સારું કામ કરતા એવું ના કહી શકાય, પણ ક્યાંક થોડા પાછળ હોય તો એ પણ આવું સન્માન જેનું થાય છે એમાંથી પ્રેરણા લઈને વધુ સારું કામ એ કરતા હોય છે. એવા અનેક આપણે દાખલા જોયા છે. પરંતુ ખરેખર આપણા જિલ્લા માટે ખૂબ જરૂરી છે. અલગ અલગ ક્ષેત્રોમાં કામ કરનારા લોકોનું સન્માન થતું હોય છે. શિક્ષણના ક્ષેત્રે પણ ખૂબ સુંદર કામગીરી કરનારા લોકો આપણે ભૂતકાળમાં ખૂબ સારું સન્માન કર્યું છે. આપણે નર્મદા જિલ્લો આ દેશની અંદર કેટલાક પછાત જિલ્લા છે અને અતિ પછાત જિલ્લા, એમાં આપણો નર્મદા જિલ્લો છે. દાહોદ, ગુજરાતમાં દાહોદ અને નર્મદા જિલ્લો. જાદવ સાહેબ, આપણે બે જિલ્લા છે ને ગુજરાતમાં, એક દાહોદ અને નર્મદા જિલ્લો. એમાંથી બહાર કાઢવા માટે ભારત સરકારે અને અતિ પછાત જિલ્લો જાહેર કર્યો છે. અને ચોક્કસ આપણે એમાંથી ધીરે ધીરે બહાર નીકળી રહ્યા છે. ઘણા બધા ક્ષેત્રોમાં આપણે વિકાસ કરી રહ્યા છે. શિક્ષણના ક્ષેત્રમાં પણ ખૂબ સુંદર પ્રકારની કામગીરી થઈ રહી છે. પણ હજુ આપણે આ જે લેબલ લાગ્યું છે આપણને પછાતપણાનું, અતિ પછાતપણાનું, એમાંથી બહાર નીકળવા માટે હજુ વધારે મહેનત કરવી પડે. અને જે જિલ્લાની જે જે શૈક્ષણિક સંસ્થાઓ છે, શિક્ષણ ક્ષેત્રે કામ કરનાર બધા જ આદરણીય સન્માનીય મહાનુભાવો છે, એ બધા જ પાસે આપણે એક આશા રાખીએ કે શિક્ષણના ક્ષેત્રે આપણે ખૂબ શ્રેષ્ઠ કામગીરી કરીએ.